લખતર ખાતે વણા રોડ ઉપર આવેલ ઉમાધામમાં નવ દિવસ રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમિયા ધામ ખાતે યોજાયેલ રામકથા જ્ઞાન યજ્ઞમાં છેલ્લા દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યો. રામકથા જ્ઞાન યજ્ઞમાં પાટીદાર સમાજના દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. નવ દિવસ રામચરિત્ર માનસના અલગ અલગ પાત્રો પણ ભજવવામાં આવ્યા હતા. રામકથા જ્ઞાન યજ્ઞમાં છેલ્લા દિવસો પૂર્ણાહુતિ નિમિત્તે ભવ્ય પોથી યાત્રા યોજી હતી. પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. લખતર વણા રોડ ઉપર આવેલ ઉમાધામ ખાતે રામકથા જ્ઞાન યજ્ઞનો નવમો દિવસે રામકથા યોજવામાં આવી હતી, જેમાં વેદાંચાર્ય ડૉક્ટર દિલીપજી વ્યાસ દ્વારા રસપાન કરાવવામાં આવ્યું હતું. કથામાં રામના રામપારાયણના લઈ રામચરિત્ર માનસના અલગ અલગ પાત્રોને પણ ભજવવામાં આવ્યા હતા, જેમાં રામ વિવાહ, રામ વનવાસ, રામ જન્મ, હનુમાનજી લંકા જાય તે, સુંદરકાંડ, સીતાજીની મુદ્રિકા કરે આપે છે તે તે પ્રસંગ, લંકા દહન, રામ વિવાહ અને રાવણવધ જેવા પ્રસંગો કથા દરમિયાન ભજવવામાં આવ્યા હતા. અને છેલ્લા દિવસે નવમા દિવસે માનવ મહેરામણ કથામાં ઉમટી મોટી સંખ્યામાં ઉમટ્યું હતું. તેમજ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પૂર્ણાહુતિ સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી સમયે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. બાદમાં પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોથીયાત્રામાં પૂર્ણાહુતિ નિમિત્તે લખતર તેમજ આજુબાજુના ગામના પાટીદાર સમાજ અને અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને પોથીયાત્રામાં ઉમાધામના પ્રમુખો, ટ્રસ્ટીઓ તેમજ અનેકો આગેવાનો જોડાયા હતા અને પોથીયાત્રા લખતરની મુખ્ય બજાર તેમજ લખતર શહેરની અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી.